તો આમાં તપાસ કર્યા વગર કર્યો ગુનો?
એ તપાસ થતા જ થતો ને સાહેબ.
તપાસ વગર એફઆઈઆર કરી. અમે આપીએ તો તપાસ કરશો, એમણે આપી તો વગર તપાસે છેડતી કેવી રીતે દાખલ થઈ?
છેડતી થઈ હોય ફરિયાદી આપે અને એવું નથી ને સાહેબ.
તમે જોઈ છેડતી? તમે જોઈ?
સાહેબ એ ફરિયાદી છે
તમે પોતે ત્યાં ઊભા હતા, તમે પેલી બેનને ધક્કો મારીને બહાર લઈ જાઓ છો.
એ તો સાહેબ એ તો પછી હું આવી હતી, એ પેલા તો બનાવ બની ગયો સાહેબ.
તમે છેડતી જોઈ?
એ પેલા બનાવ બની ગયો
ત્યાં છેડતી કરવા ગયા હતા આ લોકો? હું શું કહું, આ છેડતી કરવા ગયા હતા ત્યાં? એ છેડતી કેન્દ્ર છે, એ કોલેજ છે, તો ત્યાં છેડતી કરવા ગયા?
કરવા થોડા એવું
એ કોલેજ છે, કોલેજ છે, આ કોલેજિયન છે.
કોલેજમાં છેડતી થાય.
ના, એવી છેડતી
તો ટેકાના ભાવની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માગે છે, એના માટે થઈ કોઈએ એમને જાણ કરી
એની માટે છે ને સાહેબ, એમને કીધું હતું તમે જ્યાં રજૂઆત કરવાની હોય ત્યાં કરી લો.
તો આનું શું છે?
એસડીએમ
આમાં એફઆરઆઈ થઈ ગઈ કે નથી થઈ?
એક મિનિટ, એક મિનિટ. તમે એમ કહો જ્યાં રજૂઆત કરવાની ના કરો. પ્રાંત અધિકારીને 18, 19, 20 તારીખે 3 વખત રજૂઆત કરી. આરએસસી કલેક્ટરને 18 ને 22 તારીખે 2 વાર રજૂઆત કરી. કલેક્ટર સાહેબને 24 તારીખે મેં રજૂઆત કરી. 24 તારીખે સીઈઓ રજૂઆત કરી અને 24 તમને એફઆઈઆર આપી, અને હજુ તમે એમ કે રજૂઆત કરો તો આ ગુંડા તમને રજૂઆત કરવા આવ્યા હતા?
એવી વાત નથી.
બેન, ભગવાનથી ડરો, ભગવાનથી ડરો.
આપ મારી સાથે ધીમેથી વાત કરો સાહેબ, હું આપની સાથે ધીમેથી જ વાત કરું છું.
તો ધીમે એટલે પણ હું કઈ ખાઈ ગયો?
ના ના ના, તમે એવી રીતના વાત કરો, સામેવાળા વ્યક્તિ મારી હારે એવી રીતના વાત કરે, આપ મારી સાથે વાત કરો છો, હું શાંતિથી જ વાત કરું સાહેબ.
તમે અમની ઉપર ખોટા આરોપ મૂકો.
આપે મારી સાથે વાત જ કરો તો આપે ભાઈ મારી સાથે શાંતિથી જ વાત કરો.
બેન, તમે છેડતીનો આરોપ કેવી રીતે લગાવ્યો એમના ઉપર?
તમે મને બેન કહો છો તો હું ભાઈ કરી કહું છું, એવી કોઈ વાત નથી, પગે લાગવાની વાત નથી, એવી વાત ન કરો, પણ એવી રીતના ઇન્સર્ટ કરવાની આપ વાત ન કરો.
હાલો, પગે લાગુ, લ્યો લ્યો. છેડતીનો આરોપ કેવી રીતે કર્યો? કેવી રીતે છેડતી કરી એમણે? કે નહીં, કેવી રીતે છેડતી કરી એમણે?
ઈ ફરિયાદીએ કીધું,
છેડતી કેવી રીતે કરી? ફરિયાદી તો બધું કે છે, મેં કીધું.
એ ફરિયાદીએ કીધું.
હું પગે લાગુ તમને, લ્યો લ્યો, પગે લાગુ, લ્યો. છેડતી કેવી રીતે કરી બેન? છેડતી કેવી રીતે કરી હરેશભાઈએ? નાનુ લાખાણી અને એના માણસો અને બધા ગુંડાઓ પૈસા લે છે ખેડૂતો પાસેથી. શું કર્યું? તો 20 તારીખે પણ પ્રાંત અધિકારીએ કરું છું, કરું છું, કરું છું. એટલે મેં નક્કી કર્યું કે હવે એની ઉપર રજૂઆત કરો. આરએસસી, રેસિડેન્શિયલ એડિશનલ કલેક્ટર, ગુજરાતીમાં નિવાસી અધિક કલેક્ટરને ફોન કર્યો 18 તારીખે કે સાહેબ, આ ટેકાના ભાવે વિસાવદરની અંદર ખેડૂતો પાસેથી પૈસા લૂંટવામાં આવી રહ્યા છે અને ખોટી રીતે એમને હેરાન કરવામાં આવી રહ્યા છે, તમે કંઈક પગલાં લો. તો આરએસસીએ મને કીધું કરું છું, કરું છું, કરું છું. ત્યારબાદ 22 તારીખે આવો સાહેબ, આવો આવો આવો, તમે ભેગા જ છો આમાં, આવો આવો અહીંયા સાંભળો, આ રજૂઆત કરી, શું પગલાં લીધા તમે કયો? હાલો, ભાજપના માણસો કહેશે તો વાંકા વાંકા કામ કરશો અને અમે પત્રો લખીએ એટલે તપાસ તપાસ કરો છો. સાહેબ, થોડીક જનતાની શરમ રાખો, શરમ રાખો, થોડીક સરકારો બદલાઈ જાય તો મોઢા નહીં છુપાઈ શકો.
એ નીચે બેસી જાવ.
પટ્ટા ગળામાં ના પહેરો ભાજપના, કમરે પહેરો. મેડમ તો ભાગી ગયા. ખેડૂતો પાસેથી પૈસા લે છે, તમને લેખિતમાં ફરિયાદ આપી છે, કા પગલા ન લીધા તમે? પગલા કેમ ન લીધા તમે? આ લેખિત ફરિયાદ ધારાસભ્યના લેટર પેડ ઉપર આપી મેં 24 તારીખે મેં ફરિયાદ આપી, એટલે તમે હરેશભાઈ ઉપર ખોટી એફઆઈઆર દાખલ કરી છેડતી કરીશ. આ છેડતી કરવા ગયા ત્યાં? આ હરેશભાઈ છેડતી કરવાના છે? ભાજપના પટ્ટા પહેરતા શરમ આવવી જોઈએ. સરકારો બદલાઈ જાય, મોઢું નહીં બતાવી શકો તમે કોઈને.
ખેડૂતો બચારા ગરીબ છે, ઉઘાર પગા, જો પગમાં ચપ્પલ નથી, આવા માણસોની કમાણી લૂંટે છે ગુંડાઓ. અને તમે જોઈ રહ્યા છો પોલીસના પટ્ટા પહેરી પહેરીને. શરમ આવવી જોઈએ. આ મેં ફરિયાદ આપી ધારાસભ્યને લેટર પેડ ઉપર, કેમ ગુનો દાખલ ન કર્યો? કેમ ગુનો દાખલ ન કર્યો તમે? અને ગુંડાઓએ ફરિયાદ આપી કે છેડતી કરી મારી. ક્યાં આમાં છેડતી કરી છે આમણે? ભગવાનથી બીવો, છોકરા ગાંડા અપંગ પેદા થશે ને તો આખી જિંદગી હાચવવા પડશે. મેં 18 તારીખે પહેલી ફરિયાદ કરી ધારાસભ્યને લેટર પેડ ઉપર, 19 બીજી, 20 ત્રીજી, 22 ચોથી, 24 કલેક્ટરને, 24 સીઈઓને, 24 પીઆઈ સાહેબને ફરિયાદ કરી લેખિતમાં. અને અમે ફરિયાદ કરી કે વિસાવદરના યાર્ડમાં કે આ ટેકાના ભાવમાં ભ્રષ્ટાચાર થાય છે, પૈસા માગે ખેડૂત પાસેથી, તમે પગલા લો. તો તમે પગલા ક્યાં લીધા? હરેશભાઈ ઉપર. હરેશભાઈ ઉપર એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરી, છેડતીની. હરેશભાઈ છેડતી કરવા ગયા ત્યાં. સાહેબ, સરકારો બદલાઈ જશે ને તો આંખમાં આંખ મિલાઈને વાત નહીં કરી શકો. થોડીક શરમ ભગવાનની ને આ ઉઘાડ પગા ખેડૂતોની રાખો છે જ, આમની તો દયા કરો, હાથો ન બનો રાજકારણના. સાહેબ ક્યાં ગયા? બોલાવો ઇન્સ્પેક્ટર સાહેબને, બોલાવો બોલાવો, ક્યાં ગયા?
જનતાને જવાબ તો આપો.
બોલાવો સાહેબને. ભાઈ કોણ છે? બોલાવો, જાઓ જાઓ.
એ તો ભાજપના જિલ્લા પ્રમુખ હોય તો બધું થાય. આપણે તો આપના જિલ્લા પ્રમુખ છીએ ને.
હરેશભાઈ ઉપર છેડતીની ફરિયાદ, ટેકાના ભાવના કેન્દ્રમાં ખેડૂતોનો ફોન આવ્યો.
હવે બધા બેહી જાઓ એટલે પાછળ
બે જાઓ બધા.
બેહી જાઓ બધા. શાંતિ રાખો ને બેહો, અવાજ કરો.
ખેડૂતોનો ફોન આવ્યો, ખેડૂતોનો ફોન આવ્યો કે અમારી પાસેથી પૈસા માગે છે. તો હરેશભાઈ ત્યાં ગયા હશે. ખેડૂતો પાસેથી પૈસા લે છે ટેકાના ભાવની મગફળી. સાંભળો ભાઈ, પૈસા માગે છે. હરેશભાઈ ત્યાં ગયા તો છેડતીની ફરિયાદ, છેડતી કરવા ગયા ત્યાં. તમે બધા વિચારો શું કરશું આપણે? અને આનો ગુનો ક્યારે દાખલ કરો? બોલો, મોટા સાહેબ છો તમે તો બોલો. સાહેબ, ભાજપ સામે તમારી હેસિયત શું છે? કયો ને, શું હેસિયત છે ભાજપ સામે? તો ગરીબોને દબાવવા ન નીકળો. ગરીબોને દબાવવામાં હીરો, ભાજપ વાળા આવે તો જીરો. સાહેબ, કુદરત સમય બદલશે ને રોતા નહીં આવડે. આ ગરીબો નિહાકા ન લ્યો. આ જો પગમાં ચપ્પલ છે, કરો ઊંચો પગ, બતાવો સાહેબને, છે ચપ્પલ? છે?
બતાવો બતાવો જો.
આ ઉઘાડ પગા માણસ છે. શરમ આવવી જોઈએ ખેડૂતના પૈસા ખાવામાં. ભગવાનથી બીવો. એફઆઈઆર કરી નાખી, છેડતી કરી હરેશ સાવલિયાએ. શેની છેડતી કરી?
ત્યાં ભાજપ વાળા અપ્સરા ઉતારી.
ત્યાં અપસરા ઉતારી હતી કોલેજિયન.
હરેશભાઈ સાવલિયા, આ રવિભાઈ ડોબરિયા, આ ભદ્રેશ ટેકાના ભાવના કેન્દ્ર ઉપર કોઈ ખેડૂતોએ ધ્યાન દોર્યું હશે કે અમારી પાસે પૈસા માગે વગેરે વગેરે, તો ગયા હશે. એમાં તો એની ઉપર છેડતીનો ગુનો દાખલ થયો.
વીડિયો બતાવો ને કે.
આવો સાહેબ.
આ બીજી વાર રાત્રે 12 વાગે આપણી ઉપર એફઆઈઆર થઈ. પહેલી વાર લેરિયામાં થઈ, આ બીજી વાર થઈ.